ગુજરાતમાં રોજ હવાર પડે કંઈક ને કંઈક બ્રિજ તૂટી જાય, પેપર ફૂટી જાય, ડ્રગ્સ આવી જાય, બુટલેગરો પોલીસને મારી જાય. સરકાર એક જ વાતનું રટણ ચાલુ રાખે છે, કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહી ગુંડા ઉપર તો થાય એવું ક્યારે આપણે જોયું નથી.
વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે સમયે ગંભીરા બ્રિજ દુર્ઘટના બની હતી એ સમયે પોતાના સોશિયલ મીડિયાના મારફતે કહ્યું હતું કે ગુજરાતની જનતાએ પોતાનો આત્મા જગાડવાની ખૂબ જરૂર છે, પરંતુ ક્યાંક ગોપાલ ઇટાલિયા દ્વારા ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરીને આ જ વાત કહેવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, તેમણે શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે એક્ટિવ છે, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા આવ્યા છે, પરંતુ ક્યાંક ફરી એક વખત ગોપાલ ઇટાલિયાએ સીધા જ પ્રહારો ભાજપ ઉપર કર્યા છે અને ખાસ કરીને ગુજરાતની જનતાને પણ અપીલ કરી છે. વધુમાં ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું સાંભળીએ.
વાળા લોકો છીએ. સમાજમાં બનતી દરેક દુર્ઘટના એના વિશે આપણને દાઝવું જોઈએ. જે કંઈ પણ બને છે એ ભલે મારી હારે ન બને, પણ સમાજમાં બન્યું છે એનો અર્થ એવો થયો કે મારી આસપાસમાં બન્યું છે, માટે મને કંઈક થવું જોઈએ, મને કંઈક થઈ જવું જોઈએ કે આ ખોટું છે કે સાચું છે. પણ દોસ્તો, હજારો લોકોએ પોતાનો આત્મા હુવડાવી દીધો છે. વિસાવદરથી વિનંતી આવે છે, ખેડૂતો હાથ જોડે છે કે ક્યારે જાગશો, ક્યારે બોલશો, શું કામ નથી બોલતા, કોની બીક રાખો છો? અને બી જઈને મૂંગા રહીને ફાયદો શું છે? બોલશો તો કંઈક થશે, મૂંગા રહેશો તો શું થવાનું છે? ગુજરાતમાં રોજ હવાર પડે કંઈક ને કંઈક બ્રિજ તૂટી જાય, પેપર ફૂટી જાય, ડ્રગ્સ આવી જાય, બુટલેગરો પોલીસને મારી જાય. સરકાર એક જ વાતનું રટણ ચાલુ રાખે છે, કડક કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહી ગુંડા ઉપર તો થાય એવું ક્યારે આપણે જોયું નથી, પણ નાના માણસો ઉપર બહુ કડક કાર્યવાહી કરવાનું આપણે રોજે રોજ જોઈ રહ્યા છે. એક લાચાર ખેડૂત ગરીબ માણસ પોતાના ખેતરે ઓયડી ઉપર એક લેમ્પ લગાડ્યો હોય તો વીજળી વિભાગ વાળા આવીને કડક કાર્યવાહી કરી જાય છે, દંડ આપી જાય છે, પાછળથી મેમા મોકલી દે છે, પુરવણી બિલ મૂકી દે છે, 35-35 હજાર 50,000 લાખનો દંડ આપી જાય છે. લાચાર માણસ જોવો તો કડક કાર્યવાહી, અને કડક માણસ સામો આવી જાય તો લાચાર થઈ જાય છે આખી સરકાર. આ પરિસ્થિતિને કોણ બદલશે? તમારા બધાનું મન એમ કે આ પરિસ્થિતિ બદલવામાં મારે કંઈક કરવું જોઈએ તો આ રૂમમાંથી બહાર નીકળીને ગામડે ગામડે વિસાવદરના 3 સંદેશ પહોંચાડવાનું કામ કરજો. હું બધાને વિનંતી કરું દોસ્તો.
દોસ્તો, એટલી હદે ખરાબ પરિસ્થિતિ કે કહેવા બેસીએ તો પાર નથી આવે એમ. અનેક પીડાઓ છે, અનેક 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 પીડાઓ છે, અને સાંભળવા વાળો કોણ? કોઈ અધિકારી સાંભળતો નથી આપણી વાત, કોઈ નેતા આપણી વાત સાંભળતો નથી, કોઈ સરકાર આપણી વાત સાંભળતા નથી. ટીવી મીડિયા વાળાને કહીએ, એ આવે, ફોટા પાડે, વીડિયો પાડે, ગમે એટલું ટીવીમાં આવે તો હવે નેતાનો તે કાંઈ એને તે કાંઈ ફરક પડતો નથી. પણ મૂળ મુદ્દો નેતા નથી, મૂળ મુદ્દો જનતા છે. જે નેતાને કાંઈ ફરક નથી પડતો ઈના ઈ નેતાને વારંવાર ચૂંટણી કોણ જીતાડે છે? જે નેતાને આપણી સમસ્યા નથી દેખાતી એ નેતાને મત કોણ આપે છે? જે નેતા 5 વર્ષ સુધી આપણું કામ નથી કરતો એ નેતા બીજી વાર કોના મતથી જીતે છે? એ તો આપણે બધાએ વિચારવું પડશે કે માત્ર નેતાનો દોષ નથી કાઢવાનો, આપણે આપણા આત્માને જગાડવાનો છે, આપણા મનને પૂછવાનું છે કે કંઈક ભૂલ મારી નથી ને આમાં? અને આપણને એમ લાગે કે આમાં મારી ભૂલ છે તો હવે પછી ભૂલ સુધારી લેવાનો સમય છે. દોસ્તો, એ મારી વિનંતી છે બધાને.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.